ખરેખર પેલા મને આજે અલ્ટો લઈને હોમો નડ્યો ને, પણ એક દાડો હું એના ને સ્કોર્પિયો લઈને ના પાડી નાખું ને તો મારું નામ એ ભુરાજી નહીં.
ખરેખર આજ તો હું જ ડોન હું. આ ગોમમાં પેલો બંકો દાદા થઈને ફરતો હોય ને, એટલે એને ઢેખાડું મારીને પાડી દીધો મેં.
ખરેખર પેલો આ બંકાને ઓળખતો નહીં લાગતો લ્યા. આ પથરો મારીને ચિયો જ્યો. હવે એને સ્કોર્પિયો લઈને ઉલાળવો પડશે, લાગી રહ્યું હોય એવું. જબરો પથરો માર્યો મારા હારાએ, વાગ્યો એવો મોથા ઉપર જ માર્યો. હવે તો પાડી જ દેવો એને.
ખરેખર આજ તો લાઈટ જતી રહી હે, પોણી વાળતો તો અને લાઈટ આવીને પાછું પોણી વાળીને કંટાળી ગયો હું આજ તો. હવે ખાઈને સારી રીતે હું હા અમારા તો લગન એ સીઝન ચાલુ થઈ ગઈ હવે, એટલે પૈસા બધું ભેગું કરવાનું થતું. હું કોઈનું ખોટું નહીં કરતો ના થાપ કોણ ચોડી ગયું યાર? આવો ચિયો બંકો પેદા થયો તે આ થાપ ચોડી ગયું.
ખરેખર આ ઢેખલો મારવા વાળો હાથમાં આવી જાય ને તો આ તો એને ધોઈ નાખો. અ મેલાજી,
એટલે આ ભુરાજી, મેં તમને આવા નતા ધાર્યા હો.
ચમ આવું તે કીધું તમે?
તમે હેજી વેજી થાપો ચોડીને જતા રહો
ચમ યાર આવું યાર,
યાર. હાલ ચીપ થાપ ચોડીને જતો રહ્યો મન
મેં તો કોઈ કર્યું નહીં યાર. ચમ તમે મને બે થાપ ચોડી?
યાર, હાલત થાપ ચોડીને જતો રહ્યો પેલો.
એટલે તમારું થયું તે
એ જબ્બર વાગી હે મન તો યાર.
તો તમે ઢેકડો મારીને આવી ગયા તા મને?
હું એ બાજ આવ્યો જ નહીં, હું પોણી વાળી ના લાઈન હુઈ રહ્યો જ છું ભાઈ.
તો હું અહીંયા આવ્યો, તમે જોયા જોણ્યા વગર મને ચમ થાપ ચોડી? હા, આ રીતની થાપ ચોડાય?
પેલી યાર
હા, થાપ ચોડાય આમ એવું થયું તું તમને એ તો કહો મને.
હું મસ્ત પોણી વાળી ના હુઈ રહ્યો તો અને ચિયો ખેજી વેજી થાપો ચોડી ગયો મન.
હા, એવું મારો વારો ભોઈ હે ને રસ્તામાંથી આવતો તો તે મને કહું કે ઢેખડો ચોડ્યો હોય યાર, અને મને હે ને અહીંયા જ અહીંયા જ વાગ્યો.
હા
ખરેખર જબરી લાયબળ યાર. અહીંયા
હા, આવો બંકો ચિયો પેદા થઈ ગયો
હાથમાં આવે ને તો ધબેડી નાખો.
આજે તબેડવાનો. હ
અ મને લાગી રહ્યો ને તો પેલો દારૂડિયો રહ્યો ને કીરિયો, એનો છોકરો જ હશે.
વો વો હા, એનો છોકરો હશે.
પણ એના બે હેડો એ તો કરીએ, હેડો.
હાલો કરી.
ખરેખર આ પથ્થર વાળો હાથમાં આવી જાય ને તો એના દોત પાડી નાખું.
હું એ ભુરાજી કમ્પ્લેટ પોણી વાળીને આવીને આરામ કરતો હતો અને ચિયો ખેજી વેજી આવીને થાપ ચોડી ગયો, બોલો.
હા, કિરાજી ઘેર આયા હે ને, અને આ કિરાજી રહ્યા ને એ ખરેખર ચેવા ઊંઘમાં ન ઉઠાડીએ પણ આપણે અલગ રીતે અને વીઆઈપી અવાજ કાઢીને ઉઠાડીએ.
હો હા, એટલે મૂર્ખા એમ નહીં, થોડોક અવાજ હે ને કૂતરા જેવું, કાંઈ કૂતરા જેવું.
અરે એ એ મૂર્ખા, તમારી ઊંઘ તો હરામ હરામ, પણ અમારી ઊંઘ ચો બગાડો યાર.
એટલે અમે બે રાત્રે ઓમથી ઓમ ફરીએ, અમને હેરાન કરીને તમે અહીંયા ઊંઘો એટલે અમે એવું ગોડા છીએ તમને ઊંઘવા દઈએ?
એટલે એક તો એક તો આખા દાડાનો થાક્યો હોય ને શાંતિથી હવાર હોજ પીને ઊંઘ્યો હોય તો પીને ઊંઘવા દો કે ઊંઘવા દો.
ખરેખર થાપ ચોડીને અમે અમારો પથરો ચોડ્યો ઓનો ઓનો થાપ ચોડીને તમે ઊંઘો.
મને મને થાપ ચોડી ગયું.
હા,
એટલે એ એ મેલિયા, તને કોઈ બાય થાપ ચોરી નહીં યાર.
બોલો ને કે મને ચોડી ગયો. હું પોણી વાળીને આરામ કરતો હતો અને ચિયો ખેજી વેજી આવીને થાપ ચોડી ગયો.
એટલે એ
અને હું અહીં આવતો તો તો મને પથરો ચોડીને જતો રહ્યો.
મારી બાની જોગન ભાઈ, હું તાર વાત કોઈ જોનતોય નહીં યાર. હું કોઈના બાને થાપ ચોરી નહીં કે કોઈને પથરો મારે નહીં,
હતું ચિયો તાણ
મને ખબર યાર. હું તો જો હું હું તો બપોરે આવ્યો ખેતરમાં, આઈને ખાઈને અને પીન ઊંઘે ઊંઘ્યો.
તમારો છોકરો હશે, તમારો છોકરો. હા, તમારો છોકરો હશે.
એટલે મારો છોકરો ના આવે યાર, એ હવારો મારા ઘેર આવ્યો ને નીકળ ચોઈ આવે.
એટલે મેન કારણ એવું જ લાગે તમારો છોકરો જ હશે.
એટલે પણ એને પથરો તને થાપ મારી હોય ત્યારે મને આઈને કહે તો ખરા કે કાકા મેં આ કર્યું છે.
આ
એટલે એટલે અમે તો ચકરી ખરા કી
આ ડોહા તું ચકરી છે ને આના દાઢારા.
હા ચિયો ખેજી વેજી ભુરાજી થાપો ચોડી જાય હે ને પથરા ચોડી જાય. ઓનો નિકાલ લાવવો જ પડશે, આપણ લાવવો જ પડશે.
નિકાલ તો લાવવો જ પડશે. અને મને તો ડાઉટ કેવો થાય, ઓ આના છોકરા
ઓના છોકરા ઉપર જ થાય.
એ એ પેલા તો એક વાત કહું, મારા છોકરાનું નામ નહીં લેવાનું, મારા છોકરાનું નામ નહીં લેવાનું, બરાબર?
ઉપર જ ડાઉટ.
મારો છોકરો હવારોનો મારા જોડે આવ્યો નહીં તો તમને થાપ અને તમને પથરો ચોઈ માર્યો હોય ને
તો તારું છોકરું તાર ગોડું જ છે કે પથરા મારી મારી જતું રે.
તો તારો છોકરો ચોકમ પોલીસ વાળો બની ગયો હ.
અને મને થાપો
તો એ તો ભલે રખડતો પણ તારું છોકરું તો ગોડું હ.
તો તારો છોકરો ગોડો તો તારા છોકરાનું અંબાર ના મારા છોકરાનું કોમ અંબારી?
હાથમાં આવ્યો ને તો બરોબર નો ભમાયો હું.
આ તો
અલ્યા તમારામાં કોઈનામ તાકાત જ નહીં ને ભમાવાની, તેમ કઈ હજુ બા જીવે છે.
હવે બાથી કોઈ વળતું નહીં, હું એ બોલતું ખોટું આવતું હશે.
તમે હાલ બેને બે બે ધોલો ખાધી નહીં?
એ એ પેલા તો તે થાપ કાઢી બંધ થઈ જાય હો.
એટલે એ તો મને ખબર નથી.
પેલા તો તે થાપ કાઢી અને આ બંકો હે ને બંકો ભમાવશે હમણાં.
એ તો તો પછી આ ને એક થાપ ચોર છે ને તો મમરા ખાતો થઈ જાય મમરા.
હવે ગોઠિયા ખવડાવવાના જે મળી ગયો ને એમ તો ગોઠિયા ખવડાવવાના. તમે રો ખાલી
તારા તો બેલિયા, તારા તો હું પગ ભાગી નાખે.
આ જોઈએ એ.
એ એ એ એ જતું રે જતું રે અહીંથી.
ખબરજે, અભરો અભરો અભરો, અહીંયા આપણે ત્યાં ભાગીએ નહીં તમને ખબર કે નહીં તમને ખબર કે નહીં મને ખબર કે કુને કને માર્યો, તો આપણે ભાગીએ એના કરતી હેડો ને પેલા લાલાજી જોડે.
હા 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 લાલાજી જોડે.
ઓવ
એ ઓ વાત સાચી, આગેવાન તો યાર રહી ગયા, આગેવાન ના જોડે છે.
હા, આપણે ત્રણ જણા ભાગીને મરી જઈએ એના કરતી આપણે આગેવાન જોડે જઈએ તો એને કોક આપણો નિકાલ કરે.
હા
અને ચોક એમનો છોકરાએ માર્યો હોય તો હે
વાત તો સાચી. એ વાત એ એમનો એમનો છોકરો મૂર્ખા જેવો જ છે લે.
અલ્યા એ તો હાલ ગોડો યાર.
એમનો છોકરો મૂર્ખા જેવો ને તારો છોકરો મૂર્ખા જેવો જ છે.
તો તારો છોકરો તને ચોકણ હારો
અલે હા હેડ આપણે જઈએ, હેડો હેડો હેડો.
લેડો લાલુજી જોડે. હેડો હેડો.
ખરેખર આ પથ્થર મારવા વાળો હાથમાં આવી જાય ને તો ભમાયો.
મને આ થાપા વાળો હાથમાં આવી જાય ને તો ભમાવું.
અલે એ એ બધું તો તેલારું થયું. આ આગેવાન તો જોવા કેવા ઊંઘે બિંદાસ.
આગેવાન નો મોત છે અહીંયા, આપણી ઊંઘ આરામ છે અને ચેવા બિંદાસ ઊંઘ્યા યાર.
એટલે આ તહેવારો તો તહેવારો, પણ અમે અરે આવી રીતના મોતથી જ ઊંઘતા લાગી મન તો બોલો.
હ લાગી જ આ આગેવાન ને ખાલી નોમનો જ આગેવાન.
અલ્યા આ ખાલી આપણને સમજાય સમજાય પોતે મોતથી જ ઊંઘી જેવી યાર.
હા
એવું કરો, એ પેલા ઠેંગણા કે ગમે તે જે હોય એને પછી મારી પેલા અમને ભમાઈ નાખ્યું.
ના ના એવું ના કરાય લે, શાંતિથી ઉઠાડો અને આપણે વાતચીત કરીએ.
એટલે મૂંગવા શાંતિથી આ જુઓ ને યાર,
એવું ના હોય આગેવાને યાર.
પણ આપણે ઊંઘ હરામ કરીને કેવા ઊંઘ્યા એ તો જુઓ.
ઈ આલ્યા
એ એ
લે લે અલે આગેવાન જ બોલતા જ નહીં આવડતું યાર
એ આગેવાન, એટલે યાર અમારી ઊંઘ હરામ થઈ જઈ હે.
કેમ તમે અડધી રાતે તમે અહીંયા આવ્યા બધા?
એટલે યાર અમારી ઊંઘ હરામ થઈ જઈ હે યાર.
મને યાર.
તમે થયું?
અહીંયા પથરો માર્યો યાર.
અને હું એના કને આઈને પોણી વાળીને આ મસ્ત હુવા માંગતો હતો અને ચીયો ખેંચી વેચી આઈને થાપ ચોડી ગયો યાર.
અને આ બે બે મને તાપાઈ ગઈ છે, મારું તો કોઈ વાક જ નહીં આમાં.
તમે વોક કરનો છો તો પછી
એ અમને જ નહીં ખબર.
આ જો પેલો મળી ગયો ને થાપા વાળો.
તો તમે શું કર્યું બે?
એટલે અમે અહીંયા તમને તમારા જોડે તો આયા છીએ યાર.
એમ નહીં, પણ તમે અહીંયા આયા બરોબર, તમે કને પથરો ચોડ્યો?
હા હા પથરો કને ચોડ્યો અમને ખબર જ નહીં.
એ એ આગેવાન, આ બધા એમ કહી કે મને પથરો અને મારા છોકરાએ ચોર્યો અને મને થાપ મારા છોકરાએ ચોરી. હવે મારો છોકરો તો આખા દાડાનો ઘેર જ નહીં આવ્યો.
ઘેર નહીં આવ્યો ને?
ઓ યાર,
તારો મારો તમારો જ છોકરો છે ઘેર.
મારી બાની જોગનભાઈ, આ આગેવાને એમનું જ કે છે, મારું તો કોઈ કહેતું જ નહીં.
ખેંચવાની વાત નહીં, પણ તમારો જ છોકરો છે. કારણ કે મેં તો જોયો તો તો હડપલા કરતો તો એ રહ્યો.
અરે પણ યાર એ તો ગોડો, એ તો અડપલા તો કરે જ છે દરરોજ.
ના ના ના, એ જ છે.
પણ એને આવા અડપલા તો ના કરે કે કોકને ઢેકારો ચોરે ને કોકને થાપ ચોરે યાર.
આ તો
તો બાપોય ગોડો ને બેટોય ગોડો હતો.
એ એ વાત છે.
એટલે આગેવાન યાર હું પીવું એ વાત બરાબર, પણ બાકી આવું તો મારો છોકરો ના કરે યાર.
આ તો એ સાચી વાત, એમને કે એમનો છોકરો એવું ના કરે. એવું કરો, આપણે છોકરાને જઈને પૂછી લઈએ, બરોબર?
એ એ રહ્યો ને ઓનો છોકરો ને એ તો ગોડો
હા
એવું કરો, એવું કરો આગેવાન, જો અત્યારે હે ને લગભગ ટાઈમ દસ સાડા દસ જેવો થયો બરાબર, અને આટલા વાગે દરરોજ મારો છોકરો ઘેર આવીને હુઈ જાય તો બરાબર એટલો વાગે તો અત્યારે એ આવીને ઊંઘ્યો હશે.
લે.
તો એવું કરો, આપણે ચારે જણા મારે ઘેર જઈને અને એને જોઈએ, જો આવ્યો હશે ને તો આપણે સાચું થઈ જાય
હા તો બરોબર, તો હેડો
બરાબર.
હેડો હેડો.
બધા વાતની ખમણ મજા થાય.
ખરેખર વાગ્યું વાગ્યું ને દુખાય તો હ.
મને આ થોપ થાપ ચોડી જબ્બર બળ યાર.
એ એ એ એ એ કોઈ બોલતા નહીં. આ ઠેંગડું ઊંઘ્યો બરાબર, હું ઉઠાડું.
હ હા
ઉભા એટલે હું ઉઠાડું, તું લેવા દે, હું ઉઠાડું.
હા ઉઠાડો.
લાલા, એ લાલા,
ચિયો લે.
લાલા ઉભો થા. ઓય ઉભો થા. કોઈ જતો તું?
એ એ એક મિનિટ આગળ ના કાજુ.
ઓય મારા નહીં મરાય, નહીં મરાય, નહીં, છોકરો
અલ્યા કાકા હું થયું?
અરે ઠેંગડા, તારા લીધે આ બધો મારી ઊંઘ બગાડી તારે.
છે. તો બેટા, તો
તો મેં એવું કર્યું
એ અહીંનો કાકો ઊભો નહીં હજુ.
ઓય શાંતિ રાખ. તો જતો બેટા,
ચોય નહીં, હું તો ચોય નતો,
સાચું બોલજે બેટા, તો જતો તું? તો ઘેર નતો આવ્યો તું?
એ એ આગેવાન એક જ મિનિટ, બે જા પાછો બે જા. તું હવારો નો ચો તો એમ કે છે પેલા મને
હું તો તો હતો.
ચો તો હતો. આ આ ભુરાજી તે પથ્થર માર્યો તો?
ના,
હા.
એટલે તે પથ્થર માર્યો
એ એ ભુરાજી ઉભા રહો, હું પૂછું ને.
ભુરાજી બે મિનિટ, તમે બી શાંતિ રાખો બેટા. મેં તને તો જોયો તો તો શું કરતો હતો?
હું મેં જ મારેલું, મેં જ મારેલું.
એટલે તો તને ખબર નથી?
હા જોઈ લીધું ને?
જોઈ લીધું ને કિરાજી?
એક મિનિટ ભુરા, એક જ મિનિટ ભુરાજી, એક જ મિનિટ આગેવાન. અ આ જે હા મેલાજી, એમને થાપ તમે ચોડી દી હે?
મેં જ મારે.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
મને જ મારી. તમે જોયું કિરાજી?
તો તને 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 ખબર નથી પડતી, ખબર નથી પડતી?
તમે જોયું?
એ એ એ એ એ
કિરાજી બે દો, કિરાજી, ઓય કિરાજી
આ આ હેજી વેજી થાપો ચોડી જાય. આ હેજી વેજી
શાંતિ રાખો.
એ તને આ તો છોકરું કહેવાય, મજાક કરે કે આગળ હતો ભાઈ છોકરું હ.
અરે છોકરું પણ આવી મજાક તો ના હોય યાર, અડધી રાતે હું બગાડીએ.
આવી મજા આગેવાન, આવી મજા.
આ આ રહ્યું ને આ રહ્યું કાળિયું હવે ઉપરાણું લેવા માંડ્યું યાર.
આ આ દારૂડિયું.
આ કાળિયું ઉપરાણું લેવા માંડ્યું યાર.
એ તો હું
હવે અહીંયા જો આગેવાન, અમાર તો જો મારો તો છોકરો બરાબર, એટલે હું તો એનું ઉપરણ તો લઈ જ.
પણ હું તમારે શીખવાડું છું બરોબર, તો છોકરાને શીખવાડો તમે, આ બધું ના કરે.
આ આ રહ્યું ને આ રહ્યું આ રહ્યું ઓછું નહીં.
શાંતિ રાખો તમે.
ઓ આગેવાન, પથરો ખાધો યાર તમે યાર, ચમ આવું કહો યાર?
ઓ આગેવાન,
એ એ એ
દવા દવાના પૈસા જુઓ, દવાના પૈસા.
ના, દવાના પૈસા નહીં યાર.
ઓ આગે ઓ આગેવાન, હું પોણી વાળીને મસ્ત આરામથી હુવાનું કરતો હતો ને આ હેજી હેજી થાપો ચોડી ગયો.
હા પણ હવે છોકરાથી ભૂલ થઈ ગઈ, માફી માંગી લે બધાની, માફી માંગ,
માફી ના ચાલે યાર, માફી ચાલતી હશે યાર. એ તો પથરા ખાઈને માફી માંગી યાર.
માફી ના ચાલે.
આગેવાન આગેવાન
માફી માંગી લે તું.
ભૂલ થઈ ગઈ.
આગેવાન આગેવાન આગેવાન, બે મિનિટ ખાલી અવાજ આવજો.
ભૂલ ભૂલ થઈ ગઈ, આ ભૂલ થઈ, ભૂલ થઈ.
આ નહીં સુધરી લે.
એમ નહીં, પેલા તમને ખબર હતી કે પથરો એને મારે તો નથી ખબર ને?
ના ના,
તો મને સાલી થાપ ચોડી દઈએ.
તમે
હવે તો તમારો વાંક છે ને યાર.
પણ અત્યારે થાપ થાપ ચમ ચોડી?
પણ તમે લડશો નહીં અલ્યા, લડશો નહીં તમે. છોકરાથી ભૂલ થઈ ગઈ, છોકરું છે આ તો.
અરે આજકાલ આ મેલ્યું મને થાપ ચોરી ગયું, મને
પણ પણ મેરા
એ એ
મને થાપ ચોરી.
એ મેરાજીને
જતું રે નહીં નકર હમણાં ભમાયો હમણાં.
એ દેશી પોટલી, એ દેશી પોટલી જતું રહ્યો નકર ભમાય
અલ્યા તમે મારું મન રાખશો કે નહીં રાખો?
આમાં એ મેલિયા તે અત્યાર સુધી
એક તો આનું
ભમાય.
પોટલી તીએ પીધી જ છે.
આ બંકાના તો હજુ તને નહીં ખબર, આ બંકો થાપાવશે.
હમણાં બંકો હોય કે ને ઉભોય નહીં રે એવો થાપ આવ્યો હમણાં.
આ આ થાપા
જાને લેવા
જોવો આગેવાન,
ચોડી ગયો હોય ને આરી, આ થાપ ચોડી ગયો હોય ને મને.
અલ્યા તને તને કેટલી વાર કહું હું, તને કેટલી વાર કહું હું?
તમારે હવે હોભળવાનું છે કે નહીં હોભળવાનું?
બોલો બોલો
બોલો આગેવાન.
ખરેખર યાર આ તો એના છોકરાનું વોક યાર બોલતો જ નહીં. આ તો અમન કોટનો મારવા આવે યાર.
પણ હવે આ છોકરું છે, આ છોકરાને સમજાવવાની ઉંમર છે અત્યારે, સમજાવો તમે.
આચો છોકરું યાર,
બાકી તમારો છોકરો એ કેવો મને ખબર હે, અને તમારો છોકરો એ કેવો મને ખબર હે.
આગેવાન, એ આગેવાન આગેવાન આગેવાન, એ એ ભુરાજી ભુરાજી
મારો છોકરો ભરે લખરેલ હોય પણ આવું તો નહીં કરતો યાર.
પણ નહીં કરતો તે આ એને ભૂલથી કરી દીધું.
ભુરાજી, એક મિનિટ એક મિનિટ આગેવાન, હવે મારા છોકરાની જગ્યાએ એમનો છોકરો હોય તો એને એવું કરો?
અમે
એમનો છોકરો હતો એ જ થોત આજે.
હા, એને મારી નોકરી ના.
તમે તમે હેજી વેજી મને આગેવાનીમાં બોલાયો, સમાધાન કરવા બોલાયો, તો પછી તમે કેમ સમાધાન કરવા તૈયાર નહીં થતા?
હમ
અમે હેજી હેજી આવી રીતે થાપો જ ચોળો.
હું સમાધાન કરવા તૈયાર હું આગેવાન, પણ એ બે હે ને એ કોઈ સમજતા જ નહીં.
એટલે એ છોકરા, એ છોકરા, હવે
આ આ રહ્યું ને આ ગટ્ટુ, આ ગટ્ટુ ઓછું નહીં.
આ ગટ્ટુ જોશું નહીં.
પછી હવે પછી આવું કરીશ તું?
ના,
હવે પછી કદી પથરા મારીશ? નહીં મારે ને? ભૂલ કરી છે કે માફ માફ કરી દો મને કહીએ.
પગે લાગ હવે, પગે લાગ.
હા, પગે પર મૂર્ખા, પગે પર.
પગે પડ, થાપો ચોળી ગયો ને પગે પડ મૂર્ખા.
તારા કાકાની ઉંમર ના હોય.
ભૂલ થઈ હતી.
ઓ કિરાજી, ઓને યાર કો તો ખરી, હવે મને નહીં પગે પડે ને ઓને પડે યાર.
આ
હવે મેલીએ તું મારતી ને એનો તા નવ કમ પગે પર.
મીરાજી, તમારે તો યાર
આ દેશી પોટલી આ કશું સમજાવતું જ નહીં યાર. આ તો
મારી બાની સગન ભાઈ, આ હમણાંથી કોઈ વર્તું તો હ નહીં અને પાછા પગે પર આવી. હમણાં જો ખાલી બે બે થાપો ચોરી ને અમને તો આ એક વાર ઊભો નહીં રહેવાનો.
આ દેશી પોટલી તો કશું સંસ્કાર જ નહીં આલે.
પણ તમે તમાર તમે આવું કરશો
તાનથી એ તારા છોકરાને કેટલા સંસ્કાર આલ્યા?
અમે તો આલે હી
તો તમે આવું કરશો તો આવું જોઈને તમારા છોકરા શીખશે, તમને ખબર નહીં પડતી?
ના. પેલા ઓને પગે પડાવો. હું એક તો કંટાળી આવીને
હા, પગે પડાવું
એટલે નહીં પર પગે તારાથી થાય ને કરી લેજે જા.
જા પગે તો કોઈ નહીં પડે. ઓ આગેવાન કોઈ યાર કોક
બુડા, ભૂલ થઈ ગઈ, માફી માફી માંગી લે
ભૂલ થઈ જાય, માફી તો માગી.
આ દેશી પોટલી તો હું એક દાડો ભમાય તું જો.
બસ. એ ભમાવજે તમ તાર તું અત્યારે આવે ને
અરે પગે તો નહીં પડે, ન તો એનો કાકો પડ્યો કે નહીં મારો છોકરો પડે, થાય ને કરી લેજે જા.
તમે ઊંઘ્યા હતા ને, હવે હવે ઊંઘવા દો, એ
એ એ એ જતું રે, જતું રે.
એટલે અહીંયા જોન તમારી હું થોડું મૌન સન્માન રાખું.
અડધી રાત થઈ જાય, ઊંઘવાનું છે ને તમારે તો તમે ઊંઘી જાઓ, તમે ઊંઘી જાઓ, હું એ જઉં છું.
ઓ
અને કાલથી છોકરા તારા એક કશું અડવાનું નહીં, અડપલા નહીં કરતા, કાકાની ઉંમર ના છે.
એ આ ગટુન તો એક દાડો ભમાબુ હો.
ગટુન ગટુન તો લાગમાં લઈ લેવાય.
અને તમે આવું બધું રાખશો નહીં, નકાય મનમાં એ રાખશે તો મોટી વાત થશે. અહીં હમ કઈ રહેશો તો તમે આ વાતની ખમણ મજા થશે. ચલો.
બધી કમાન મજા જ છે યાર. અહીંયા પથરા ખાઈને બેઠા ને એક તો કમાન મજા પેલા આગેવાન કહી યાર.